વલસાડમાં પફ ખાવા જતા ગ્રાહકને કડવો અનુભવ થયો. દાદિયા ફળિયામાં આવેલી ફ્રેશ એન્ડ ફ્રેશ નામની બેકરીમાંથી લીધેલો પફ બગડેલો નીકળતા ગ્રાહકે વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે પફમાં બટાકા સડેલા અને બગડેલા છે. ગ્રાહકે રજૂઆત કરતા બેકરી માલિકને પફ બગડેલું હોવાનો ખુલ્લો સ્વીકાર કર્યો અને સાથે જ તેણે પફ કેમ બગડ્યું તેવા વિચિત્ર કારણ આપ્યા. બેકરી માલિકના મતે ગરમીના લીધે પફ આટલો બધો બગડી ગયો છે. તે એવું પણ કહી રહ્યો છે કે જાણી જોઈને ખરાબ પફ નથી વેચ્યો ને. ગ્રાહકે આ વિડીયો વાયરલ કરીને તંત્ર પાસે કાર્યવાહીની માંગ કરી છે.
અહીંયા ફ્રેશ એન્ડ ફ્રેશ બેકરીમાં ખાવા આવ્યો હતો પફ લેવા માટે. ત્યાં એક પફ તો લીધું ને મેં કીધું ચાલો ને એક ટેસ્ટ કરી જોઈએ. એક પફ લીધું ને તેમાં બાઇટ મારીને વન બાઇટ કર્યું ને જોયું તો અંદર એ ટાર નીકળતા હતા. પછી મેં એમને કીધું કે અમારે ટાર નીકળતા છે, તો તેના માટે લાઈવ વિડીયો હું કરેલો જ છું.
કે હીટિંગ બી એટલું છે. આપણા ઘરમાં બી બટાકાની સબ્જી બને છે કે હમણાં ભાઈ સાત કલાક ચાલતી હોય કે ત્રણ કલાકમાં બગડે છે, બગડી શકે છે. એ બટાકું છે, હમણાં એટમોસ્ફિયર એવું છે. બીજી પ્રોડક્ટ તો નથી બગડી, એક બટાકુની બગડે છે, પર્ટિક્યુલર એટમોસ્ફિયર પર ડિપેન્ડ કરે. હવે આ અમે કબૂલીએ છીએ ને પ્રેક્ટિકલી તમને બતાવીએ છીએ કે આમાં પર્પઝ તો નથી અમારો.
એમાં તો પર્પઝ કોઈ હોય જ નહીં સર.
ના, એટલે આવું વેચીને પૈસા કમાવો એ અમારો પર્પઝ નથી ને એમ.
એમ નથી કહેતા કે પર્પઝ નથી તમારો, બરાબર?
હા,
તમારે એક
પણ હવે બાય મિસ્ટેક એ થયું છે, અમે કબૂલીએ છે, કેમ કે અમે બી નજરે જોયું છે.
બાય મિસ્ટેક કઈ રીતે સર મોટી તમે લઈને બેઠા છો તો તમારે એટલું તો
અરે પણ આ અમે જોયું છે પ્રોડક્ટ બગડેલી છે ને ચાલો કસ્ટમરને વેચો એવું તો નથી કર્યું ને અમે એમ.